હાલો, જય બજરંગબલી. આ બાપા, વજન થઈ ગયો છે.
બાપ રે!
જોજે કોઈ નજર લાગી ના જાય ગોરી તને.
ગોળી છે તમારે?
હા લે, આ ગોળી છે, મારી ગોળી દૂધી.
તો શું ગાઈસ, હવે છે ને.
જો કેટલી મોટી દૂધી છે મિત્રો, જો. હા, આ લગભગ હે 5 કિલાની તો હે. જો આખી કરે જીવડી આવી જાય, જો છે ને. આમ આડી મૂકીને આખી કરટમાં એક આવી જાય.
બિંડુ.
બિંદુ સુંદર છે તું. એ તો નાનું બચ્ચું લાગે છે આમ. હેલો મિત્રો, આજે પાછું આપણે બધું રીંગણાનું, ટમેટાનું, દૂધીનું હાર્વેસ્ટિંગ કરવાનું છે. તો તમને બતાવું કે કેટલા કેટલા હવે રીંગણા મોટા થયા છે. આ છે ને થોડાક નાના છે, તો એ ઉતારી લેવા પડે, કારણ કે ઓલા લેપડા જીવડા છે ને તે ખાઈ જાય છે. તો એ રીંગણા ઉતારી લે, પછી ટમેટા ઉતારી લઈએ અને પેલી દૂધી ઉતારી લઈએ અને કોબી ઉતારવાની છે. તારે નહીં. તો મિત્રો, પેલું ગ્રીન રીંગણાનું આપણે ઉદ્ઘાટન કરી નાખ્યું છે. કાંટા ખુશી. એ પણ આનું ઓલું તો છે.
બે શાકા બદલે એવા પેલા ઓલું હતું. હવે કે મને હાલતું સાકું લઈ આવી દે. હવે એ મૂકીને હવે બીજું વસ્તુ લેવા મોકલે હું ગઈશ.
પણ મિત્રો, સ્પેશિયલ આનું કાપવા માટે કરીને હું કાટર આવેલો છે, તો હું ફોરગેટ થઈ ગયો, ભૂલી ગયો, તો મને યાદ આવી ગયું. તો
બદામ ખાવ ફૂટકોમાંથી લાવીને.
લઈ આવી દીધું. તો એ કાટર લઈ આવી દે મને.
તો હું છે ને ગાઈસ કાતર લઈ આવું. તો જો ગાઈસ, હું આ લઈને આવી ગઈશ.
લાવ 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 લાવ.
કટર છે આ, કટર. કટર છે.
સ્પેશિયલ આ છે ને તે પ્લાન્ટની ડાળી કાપવા માટે, પછી ફ્રૂટ્સ, સોરી, પ્લાન્ટના ઓલા શું કહેવાય, આ વેજીટેબલ કાપવા માટે. તો બીજો તમને હું ગ્રીન રીંગણું બતાડું. રીંગણો, રીંગણો. હા, જાઓ, મસ્ત થઈ ગયું છે ને ગ્રીન. આ રીંગણાનું બી છે ને ઇન્ડિયાથી મારા મમ્મીએ મોકલાવ્યું છે. તો આ ઇન્ડિયાનું બી છે. મને કોઈક કોમેન્ટ કરેલી છે કે ઇન્ડિયાના બી ઉગતા નથી. તો મિત્રો, આ મારા છે ને ઇન્ડિયાના બીના છે આ રીંગણા, કારણ કે મોસ્ટલી મારા છે ને રીંગણા, દૂધી, પછી કોબી, મરચાં એ ઇન્ડિયાથી જ હું બી લઈ આવું છું ને મંગાવું છું. ટમેટાના પણ મેં છે ને અહીંયા ઘરે જ પ્લાન્ટ બનાવ્યા હતા અને અડધા છે ને આ ઓલા પમ્પકિનવાળા ને એ હું લઈ આવ્યો હતો બહારથી ખાલી. અને ડોડા ને એ બધી છે ને મેં એ અહીંના બી છે, ડોડા ને બધી અમેરિકનને છે ને એ બધી મારા ઘરના ખુદના જ છે. તો હું તમને બતાવું. અને એ પ્રમાણે મિત્રો એને છે ને વાવવા પડે અને એને ઉગાવવા માટે કરીને એને હીટ ને બધું જોઈએ. તો જો મેં સ્પેશિયલ પડે છે ને શેડ બનાવેલો છે એના માટે કરીને, તો એમાં એ પ્રમાણે બધું એને હીટ નાખવી પડે. તો મિત્રો મારે છે ને આમાં તુરિયા ને બધી, તુરિયા, ગલકા ને બધી, ભીંડા પણ એ બધી ઇન્ડિયાના જ છે. પણ મારે છે ને તે મિસ્ટેક એક થઈ ગઈ હતી ઓલામાં, તુરિયામાં. એ તુરિયા ઉગ્યા હતા પણ ને પછી મરી ગયા. તો એક પરેડ છે ને તે આગળ ટમેટી પાસે એક તુરિયાનો વેલો થઈ ગયો છે. બાકી ગલકા બધી સક્સેસફુલ થઈ ગયા. તો ગલકા આવેલા છે, હું તમને બતાવવા. અને જો આ એક રીંગણું છે, આ કાંટાથી કેટલું મસ્ત કપાય છે, કટ ચૂકીને જો. હા, બીજી ટક ચૂકીને શાકાવી તો આમ ઘહી ઘહીને કાપવું પડે રીંગણું.
તો જો ગાઈસ, હવે આ ટમેટાનો વારો આવી ગયો છે. કયા ટમેટા?
આ છે ને મીઠા ટમેટા છે. આ કાળા ટમેટા છે ને એ મીઠા લાગે.
તો જો ગાઈસ, આ અનિલ આમાં ડોડો એક ઉતારવાનું ભૂલી ગયા હતા, મેં ઉતાર્યો, પણ આમાં બે ડોડા છે ને, બે છે આમાં ડોડા. તો જો ગાઈસ, આ અનિલ છે ને ડોડા ઉતારવાનું ભૂલી ગયા હતા, તો મેં ઉતાર્યો હમણાં એ ડોડો, તો બે ડોડા છે એમાં અંદર, એક હજી પણ છે. તો એક આ નીકળ્યું નાનકો ડોડો, પછી ખોલો તો.
તે ડીશુનું લિંકું જેવું નીકળે.
આ બે ડોડા છે એમાં જો.
ઓહો, બહુ મોટો ડોડો નીકળ્યો. તો આ ડોડાના છે ને બિયા સોંપવા માટે કરીને થઈ ગયા છે.
અને દેખો કઈ બી.
આ કોઈ ખાઈ શકે એમ નથી, એટલે આ ડોડાના બિયા હુકવીને છે ને તે આનું બિયારણ થઈ ગયું.
આ ટમેટાનો વારો છે, પમ્પકિનનો.
જો ટમેટા, ટમેટા. કાતરથી કેટલું કામ ઈઝી થઈ ગયું.
ઓહો, ટમેટા.
આવા ટમેટા ઇન્ડિયામાં તો ક્યાંય જોયા પણ નથી. પહેલી વાર આવા ટમેટા જોયા છે, આવડા આવડા મોટા.
તો જો ગાઈસ, આ બાજુથી ઉતરી ગયા. હવે અમે આ સાઈડે જાય છે. કાખમાં છોકરું લઈ લીધું છે અનિલે, બાયું લઈ એમ. તો હવે મિની ટમેટા ઉતારીશ, મિની.
ચેરી ટમેટા, ચેરી.
ચેરી ટમેટા ઉતારે. જો, ડાયરેક્ટ કાપી નાખી. દેખો, બે ટમેટા વેસ્ટ કરી નાખ્યા હો તમે.
કાં બે ટમેટા પાકી ગયું છે.
તો અનિલ આમાં ટમેટા ઉતારે છે. પમ્પકિન યાદ આવી ગયું. પમ્પકિન એટલે યાદ આવ્યું કે અમારા ગાર્ડનમાં કાંઈક ઉગ્યું છે. આ વેલો હતો ને ગાઈસ, તમને કીધું હતું કે આમાં આવીએ પછી બતાડ્યું. તો આમાં શું આવ્યું છે જાનું?
Pumpkin, pumpkin.
જો, આમાં આવ્યું છે પમ્પકિન. ઘનસોલું છે જાનું. ઇન્ડિયામાં ઘનસોલા ખાધા છે? ખારામાં ઘનસોલા કાઢે છે ને તો ઉપર ફ્લાવર હોય ને પછી આવું નીચે હોય. એ ઘનસોલું છે, ઘનસોલું નથી ગાઈસ, પમ્પકિન છે.
તો જો મિત્રો, આ આપણા માર્કેટના ટમેટા, બજારના, લાંબા લાંબા.
પણ ટમેટા ખાવાની મજા જ કાંઈક અલગ છે, મસ્ત નીકળે છે જાનું.
હા, જો અમારો બાસ્યો ભરાઈ ગયો છે રીંગણાનો ને ટમેટા શરૂ છે, તો આખો બાસ્યો ભરાઈ જાય.
તો ટમેટો મોટો ઉતારી લીધો એક, હવે ચેક કરે. નહીં નહીં, રેવા દે એમ. હા, આ અમારી રોજનું ટ્રેન ખર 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 ખર. મારના અંદર એક ટમેટું રહી ગયું હતું, ચીનકુ. પોપટની ટાઈસ છે.
એક ટમેટું, બીજું ટમેટું હજી કાચું છે.
કેટલા ટમેટા અહીં પાકી ગયા છે. જો, આ પમ્પકિન ટમેટા છે બધી. આ પમ્પકિન છે ને? અનિલને નામ ખબર હોય આ બધી ટમેટાના. લાવો, બાસ્યો પકડવો છે? તો જો કેટલો બાસ્યો ભરાઈ ગયો છે.
તો આના પર રાખીને ખાલી એક સાઈડે પકડ.
તો જો ગાઈસ.
તો મિત્રો, આ જો આખી ટમેટાની લૂમ સીધે સીધી આખી લાંબી લાંબી. તો એ જે પાકવાની છે, પાકતી આવે છે, એ પીળા ટમેટા છે એ જો.
તો આ
મિત્રો, આ ટમેટી છે, આ સાઈડમાં જે ટમેટી છે ને, એનો પહેલો ફાલ ઉતારવાનું ચાલુ કર્યું છે મેં. તો જો, આ છે ને રાઉન્ડવાળા અને મોટા ટમેટા છે.
તાર ડોડા કંઈ કામ ના હોય ને તો ઉપાડ નાખો હવે.
ના, હજી છે ને, આ જે તો.
આવ્યા છે જી? તમે પાછા પણ ડોડા આવ્યા છે. જો.
આ તો જો.
દેખો, આખું ટમેટા.
જો મિત્રો, આખો ટમેટાનો બાસ્યો ભરાઈ ગયો જો અમારે.
બહુ ટમેટા હો.
તો મિત્રો, આ વર્ષે તો જે ટમેટા ઓછા ઉતર્યા છે. ગયા વર્ષે તો અમે ઇન્ડિયા હતા ત્યારે મારા સસુ અહીંયા હતા ને, ત્યારે આખી બકેટ આવે ને આપણે ઓલી આવડી મોટી 20 લીટરની, એ આખી આખી ડોલસી ઉતરતી બે બે વીકે. તો એ લોકો
એટલે આ વખતે તમે હરખો પાક કર્યો નથી લાગે.
ને આ વર્ષે છે ને ટમેટામાં થોડુંક ફરખા થયા નથી. જો આ પહેલાં જે હમણાં ઉતારે ને ફળ, એવી રીતે જામ ટમેટી હતો લાસ્ટ યર. હવે હું તમને મિત્રો બતાવું છું, કોબી ઉતારવાની છે, લે ભૂલી ગયો હું.
તો કોબી કટર જ ઉતારશો, ઓકે?
હા.
બહુ કહેશ ને હમણાં.
તમારે હવે એ તમારે જોવાનું છે, તમે કીધું તો હા.
હું આખું મોડિયું પડે.
નહીં નહીં, આવ કે તો ઇન્વેથી જ કાપજો.
જોઈ લે.
તો જો ગાઈસ, તમને હું બતાવું કોબી કેવેથી ઉતારે છે અનિલ. દેખો, આગે કોબી ઉપાડી રહે એટલે કે મેં વિનર. બતાલ કાઢ્યું, <laughs> માઇન્ડ્યો પાયરો.
World cup.
કયું?
કેટલું મસ્ત કોબી છે.
ये हमारी स्पेशल दूधी उतारने के लिए है।
તો મિત્રો, સ્પેશિયલ આ અમારે દૂધી ઉતારવા માટે કરીને બકેટ છે. તો દૂધી આના માપની જ આવી થઈ જાય છે. તો એક ભીંડું આવ્યું છે, તો ભીંડું પણ ઉતાર લઈએ આપણે.
એક ભીંડું. કટર કાઢી છે હવે ભીંડું ઉતારવા માટે.
જો, ये है ભીંડી, લેડી ફિંગર ભીંડી, ભીંડી.
એક ભીંડે की कीमत तुम क्या જાનો?
એ તો હું જ કિંમત કેટલી જાણું, કેટલી મહેનત થઈ છે આમાં.
એને હવારે ખાઈ જવાનું રોજનું.
જો, આમાં બીજું નાનકડું એક ભીંડું છે. આમાં બીજા જે ભીંડા નથી. જો, એક અહીંયા નાનું ભીંડું એવું છે, આમાં આવ્યા છે.
હવે હું ઉતારવાના છે આમાંથી?
આમાં હું ગલકું બતાવું, ગલકું. પેલું ગલકું, આમાં એક ગલકું અહીંયા આવેલું છે.
ચોરીઓમાં ગલકું દેખાય?
હા, ગલકું છે.
ये एक भिंडा किधर रखे हम इसमें?
હા, એમાં શું કીધું?
તો ગાઈસ, ये ભીંડા હે. એવડી મોટી ખરેટમાં એક ભીંડું.
<laughs>
તો હવે છે.
મિત્રો, જો આ દૂધી, જો કેટલી મોટી દૂધી થઈ ગઈ છે. તો ચલો, અને એક આ દૂધી ઉતારવાની છે. અને મિત્રો, મેં છે ને ઓલી બોટલમાં જે રાખ્યું હતું ને, એ એક મરી ગઈ જા, તો કેન્સલ થયું, સક્સેસફુલ ગયું નહીં. પછી આ બીજી પણ મરી ગઈ છે, એટલી મોટી થઈ અને મરી ગઈ.
કટિંગ.
તો ચાલો, આપણે પહેલાં દૂધી ઉતારી લઈએ. હાલો, જય બજરંગબલી. આ બાપા, વજન થઈ ગયો છે.
બાપ રે!
જોજે કોઈ નજર લાગી ના જાય ગોરી તને.
ગોળી છે તમારે?
હા, લે, આ ગોરી છે, મારી ગોરી દૂધી.
તો શું ગાઈસ, હવે છે ને.
જો, કેટલી મોટી દૂધી છે મિત્રો, જો. હા, આ લગભગ હે 5 કિલાની તો હે. જો, આખી કરે જીવડી આવી જાય, જો, છે ને? આમ આડી મૂકીને આખી કરટમાં એક આવી જાય.
ભીંડુ.
ભીંડું સુંદર છે તું. એ તો નાનું બચ્ચું લાગે છે આમ.
આને બી ઉતારવાનું છે.
અને એક આને પણ ઉતાર લઈએ હવે.
ઓકે.
હા, જો.
ये है माँ और वो है बाप।
આ થોડીક છે ને આમ વળી ગઈ.
એક દૂધી છે અહીંયા છે અને મેં છે ને બોટલ એક પાસે અહીંયા રાખી છે. એક તો મરી ગયું, સક્સેસ ગયું નહીં. તમે પાછું અહીંયા છે ને તે દૂધીમાં મેં મૂકી દીધું ઓલું બોટલ, તો સક્સેસ જાય તો સારું છે. તો અમુક અમુક જો મારે એમાં દૂધી બધી મરી જાય છે એમાં અમુક અમુક, ને જે અમુક થઈ જાય છે એને આમ કાપી નાખવાનું, મરી જાય એને. હા.
ગલકું થયું ને ત્યાં વખતે.
થયું છે ને, ઓલા પાંજરામાં પોપટ પુરાઈ ગયા.
ઓ, આમાં છે ગલકા તો બહુ બધા છે આમાં તો, પણ हम छोटे हैं इसलिए पूग नहीं सकते, हम जूम कर को दिखा देते।
તો એમાં છે ને પાંજરામાં પોપટની જેમ એક પુરાઈ ગયું છે, એક આની સાઈડમાં છે અને એક ઉપર છે.
તો આમાં ત્રણ ગલકા છે. એ છે ને બહુ ગયેલા થાય છે એટલે એમાં ગળી ગયા. આ વેલો આજે અનિલે આમ કર્યો છે.
તો મેં છે ને આ બાંધી દીધું છે ને ઉત્તર, તો એ આમ જાહે. અને એક બીજું છે ને આમાં દૂધી છે, તો મોટી થઈ પછી તમને હું બતાવવા. તો મિત્રો જો આ કેટલા કેટલા લાંબા વાલ થયા છે. પછી આમાં અંદરમાં પણ છે વાલ, જોરી અહીંયા બે અહીંયા છે વાલ.
તો આ
આને લોક છે, આને છે ને મિત્રો લોક પણ આવે, આમ દબાવી આમ ચડાવી દેવાની એટલે આમ નામ થઈ જાય. અને બી કેરફુલ, આ છોકરાનું બહુ ધ્યાન રાખવાની, કારણ કે છોકરા છે ને જો આમાં આંગળી મૂકીને કાપી લીધું તો ગયું આંગળી. છોકરાથી બહુ ધ્યાન દેવાનું.
એવરી મોટી બેસન કરેટ, એમાં ખાલી બે દૂધી. તો દીશુ છે ને એના પપ્પાને વાવે છે કે પપ્પા ઓહો.
રૂપ તો રૂપનો કટકો કહેવાય.
જો ભાઈ અનિલ ખાતર બનાવે ને.
જો મિત્રો આ છે પેલો અમેરિકામાં આમ સ્ટેચ્યુ છે ને
વર્લ્ડ કપ સાકાવેથી કાપી.
એ શાકાથી કાપવું પડે.
દેખો. એ દીશુ હું પહેરું તે હાથમાં?
ગયલ
બાપા ગયા પેશ ગયામાં જોતા આવડેશ. કેટલા વાગ્યા દીશુ? કેટલા વાગ્યા
10 3 4 કે ને 3 4 વાગે કે દીચુ આ હું છે?
દીશુ? એ કામ છે દીશુ કેતા ત્રણ શિયાળ છે.
આ હે આ હું છે દીચુ? આ ફૂટબોલ ફૂટબોલ.
તો હવે વેજીટેબલ ધોવાનું ચાલુ કરી દીધું.
ચાલો મિત્રો આપણે વેજીટેબલ બધા ધોઈ નાખીએ. એ મસલ બને.
તે દીશુ આવી ગયો છે ધોવા લાગવા. કા દીશુ?
તો આ રીંગણામાં છે ને કાંટા છે, તો જોઈને મિત્રો આમાં ધોવું પડે, કારણ કે કાંટા લાગી જશે. લાસ્ટ ટાઈમ મને 2 વાર લાગી હતા.
દીશુ, આને શું કહેવાય? લીંગુ. નીંગુ.
દીશુ, શું કહેવાય? મીંડુ. ડીંગુ. મીંડુ. તો શું કહેવાય દીશુને, શું કહેવાય?
બિંદુ.
ભીંડુ, ઓકે.
જા, પાછું ખુશી કાઢો.
ખસી ગયા કાઢા? Good job.
જામાં ખુશી ગયું અંદર જોજો, કાઢવો પડી એને.
જો ગાઈસ, મોટા ટમેટા ધોવાઈ ગયા, રીંગણા ધોવાઈ ગયા, બીજા બી ધોવાઈ ગયા ટમેટા નાના, ને હવે ધોવાય છે ચેરી ટમેટા. ને આ જો દબાઈ જઈશ ને. ને આ જો પીચીક પીચીક લઈ લીધું સાનવે મોટા સાહેબે. દૂધલી બાકી છે ધોવાની.
મોટું માણા.
<laughs> મોટું માણા બાકી હતું. નીચું એ ભીંડો, ભીંડો છે, <laughs> સોરી.
દૂધી.
દૂધી ધોવાય છે.
એને નવડાવી પડે છોકરાની જેમ.
લોકી છે, લોકી કહેવાય?
લોકી.
તો લોકી ધોઈ છે અનિલ હવે. દીશુ ધોવા લાગે છે.
લોકી, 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 લોકી.
દીશુને ઉપાડવા આપો.
દીશુ, ઉપાડી કીધું?
ના.
તો જો કેટલું મોટું છે દીશુ વીપજે. દીશુના પગવેથી એની સાટી વે પૂગી ગયું ખભા છે. દીશુ, અહીંયા આવ. આગળમાં. હજી આવ, હજી આવ.
આ ઊંધી ચપ્પલ જો અમારે. આમ જોજે દીશુ, દીશુ સ્માઈલ.
એ બાજુમાં આવ, બાજુમાં આવ, કેટલું મોટું છે. તો જો, એનું ડીટ્યું એની દાઢી વે પૂગે છે.
દીશુ, અહીંયા જોવાનું હતું મમ્મીને. એ બીજી લોકી ધોવાય છે. આ બિચારી વાંકી થઈ ગઈ, ટેણી થઈ ગઈ.
ટેડી થઈ ગઈ, ટેડી. એ પેલા છે ને તે મોટી થવા તાણે છે ને એને નડી ગયું ને ઓલું વેલો. ત્યારની વળી ગઈ.
તો લોકી ધોવાઈ ગઈ છે ને દીશુને ફૂટબોલ બાકી રહી ગયો છે રમવાનો, એટલે એને ધોઈને એના પપ્પા એને રમવા આપી દે એટલે રમી નાખે. કા દીશુ? દીશુ, આ શું છે?
ફૂટબોલ.
ફૂટબોલ. તને રમવો છે ફૂટબોલ? જો આમાં ફૂટબોલ દેખાય છે ને? જો, ફૂટબોલ બોલ તો દીશુ.
ફૂટબોલ.
એક એક પાંદડામાં હારો બધા કચરો કેમ નીકળતો છે?
તો આ સ્વીટ કોર્ન છે, અહીંયા મેં હુકાવા મૂકી દેમ. દેખો, અહીંયા વિકાસ. ને હવે અમે ઘરમાં લઈ લઈએ બધી fruit, vegetable, sorry, vegetable. ના, દીશુ ક્યારનો મને ભીજાવે છે, બસ ભીજાવું. દીશુ, વોટર આવે છે, ભાગો. <laughs> ગાઈસ, અમે જાય છે અંદર બધી લઈને. ખાલી ત્રણ વસ્તુ લઈ લીધી.
ત્રણ વસ્તુ હેવી કેટલી છે?
ઓહો.
લગભગ 5 કિલા ઉપર તો છે. આ 3 કિલા જેટલા આ છે, આ 2.5 કિલા જેટલી આ છે.
ઓકે, જાઓ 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 જાઓ. તે મૂકવા જાય છે હવે અંદર. એ દીચું.
મિત્રો, હવે આ બધું લઈને અંદર વટી છે. દૂધી તો મૂકી આવું, કારણ કે આ બધું એક હાથમાં નહીં આવી કે. તો જો, આમાં રીંગણા ને ટમેટા ને મિક્સમાં છે ને આમાં ખાલી ટમેટાનો એક બાસ્યો ભરાઈ ગયો છે. તો ચાલો.
ચાલો દીશુ. જો, આખું ટેબલ ભરાઈ ગયું છે. અનિલે બજારનું કર્યું બતાલ પીવું ગઈશ.
નહીં તો બોલાવો જ ગણેશ.
नहीं થાય છે રોટલી. ये भाई की रोटली हो रही है, કલ્પાબેન. <laughs>